મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે છે ગુરુવાર. તો આપણે ગુરુ વિશે જાણીએ. ગુરુ ગ્રહ એટલે કે ગુરુનો વાર. તો જે કોઈની જન્મ કુંડળી રાશિ પ્રમાણે કુંડળીમાં કોઈને ચોથો ગુરુ, આઠમો ગુરુ અથવા 12મો ગુરુ હોય તો એ ગુરુ કષ્ટ પીડા આપે છે. એની સામે આપણા જો પુણ્ય પ્રબળ હોય ને તો કોઈ ગ્રહ કશું નથી કરતા. તો આપણાને લાગે કે કોઈ તકલીફ છે, આપણો 12મો ગુરુ ચાલે છે અથવા ચોથો, આઠમો કોઈ પણ, તો આપણે ગુરુવારનો ઉપવાસ કરવો જોઈએ. એ દિવસે આપણે પીળા કપડાં પહેરવાના, જમવામાં એક ટાઈમ ભોજન કરવાનું. એક ટાઈમ ભોજન કરો એમાં ચણાની દાળ અથવા પીળા હળદીવાળી રોટલી, કંઈ પણ વસ્તુ આપણે લઈ શકીએ.